ઓકે, હવે આજનું આપણું સ્ટાન્ડર્ડ ટેન્થમાં ચેપ્ટર છે પ્રોબેબિલિટી એટલે કે સમ્ભાવના. હવે સમ્ભાવના ચેપ્ટરને જો આપણે વાત કરીએ તો હમણાં નવા પેપર સ્ટાઇલ પ્રમાણે કેટલા માર્કનો આવે છે બેઝિક વાળાને, ખબર છે તમને? 16 માર્ક્સનું. લખવાનું 14 હોય પણ સોળે સોળનું પણ તમે લખી શકો. બેઝિક વાળાને કેટલા, સ્ટાન્ડર્ડ વાળાને કેટલા માર્ક્સનું છે? 10 માર્ક્સ છે. તો આપણે એમ કહી શકીએ કે ભાઈ એવરેજ 16 અને એટલે ટેકનિકલી તમને પાસ થવું હોય ને ટેન્થની અંદર તો સમ્ભાવના ચેપ્ટર એટલે કે પ્રોબેબિલિટી તમારા માટે સંજીવની જડીબુટી જેવું છે. એની અંદર એક એક વસ્તુ આવડવી જોઈએ. પણ પહેલો વર્ડ થાય સમ્ભાવના એટલે શું? જેમ કે હમણાં વરસાદ જેવું લાગે છે તો ત્યાં બે વસ્તુ પોસિબલ છે, કાં તો વરસાદ પડશે ક્યાં તો વરસાદ નહીં પડે, બરાબર ને? એટલે કેટલા આઉટકમ કેટલા છે ટોટલ પોસિબિલિટી? બે. તો જે બે વસ્તુ શક્ય છે તેમાંથી કોઈ એક જ પોસિબલ છે, તો એને શું કહેવાય છે? પડવાની સંભાવનાઓ. એકચ્યુઅલી આજે પ્રોબેબિલિટી છે ને એની શોધ થયેલી એવું કહેવાય કે પત્તા રમવા માટે જે પાના, એટલે પ્રોબેબિલિટી કે કોનામાં કયું પાનું આવ્યું હશે. હવે હું બહુ સારો એમાં કંઈ મને આવડતું નથી વધારે તમને ભણાવવા સિવાય, એટલે એમાં બહુ ડિસ્કશન નહીં કરીશ. પણ ખરેખર સમ્ભાવના એટલે શું? કોઈ પણ વસ્તુની અંદર પોસિબિલિટી છે. તમારી ગાડી છે, તમે સ્ટાર્ટ કરો તો શું થશે? એટલે જ્યાં જ્યાં આવી બધી પોસિબિલિટીઓ શક્ય હોય ત્યાં સમ્ભાવના આવે, ત્યાં પ્રોબેબિલિટી આવે. ભણવામાં પાસ થશો કે પાસ થશો જ, આપણે એક જ સમ્ભાવના, પાસ થશો જ, બરાબર ને? અને આવી જ્યારે આપણે અહીંયા 10મા ધોરણની અંદર શું કહેવાય, તમે પાસ થશો જ, એને શું કહેવાય ખબર છે? જે ઘટના એક જ પોસિબલ છે, બીજું કોઈ ઓપ્શન પોસિબલ નથી, એને શું કહેવાય? શક્ય ઘટના કે ચોક્કસ ઘટના કહેવાય. શું કહેવાય એને? ચોક્કસ ઘટના. કેવી ઘટના કહેવાય? કારણ કે તમે એવું થશે જ. હવે કેરીના ઝાડ પર કેરી આવવી, બોલો કેવી ઘટના છે? નીબી આવે, ઝાડમાં કંઈક એ લાગી તો ફળ નહીં આવે, પણ કેરી જ આવે. કે બાવળના ઝાડ પર કેરી આવી, પોસિબલ છે? નથી પોસિબલ ને? પોસિબલ છે કે નથી પોસિબલ? તો જો ઘટનાઓની અંદર બે ઘટના છે. એક ઘટના કઈ છે? ચોક્કસ ઘટના, જેનો આન્સર હંમેશા શું આવે? એક. યોગેશ સર મેથ સારું ભણાવે છે, એ કેવી ઘટના છે? કેવી ઘટના છે? હા, કોઈ અશક્ય નહીં બોલતા.
તમારા બધાના 100માંથી 100 આવે, કેવી ઘટના છે? અશક્ય ઘટના છે. એમાં સંભાવના પોસિબલ છે, આવે નહીં પણ આવે. પણ હવે હું તમને કહું છું કે 1થી 6 પાસા પર 1થી 6 આંકડા આવે ને, પાસો ખબર તમે રમો છો, લૂડો રમો કે સાપ સીડી રમે, પાસો આવે, ડાયસ, તેની ઉપર 1 આવે, 2 આવે, 3 આવે, 4 આવે, 5 આવે અને તેના પર 7 આવવાની સંભાવના પોસિબલ. એનો કહેવાનો મતલબ એને કેવી ઘટના કહેવાય? અશક્ય ઘટના. અને અશક્ય ઘટનાનો જવાબ હંમેશા શું આવે? ચોક્કસ ઘટનાનો જવાબ શું આવે? સૂર્ય પૂર્વમાં ઉગે છે, કેવી ઘટના છે? ચોક્કસ, પાકું. સૂર્ય ઉત્તરમાં ઉગે છે, અશક્ય ઘટના છે. 100 માર્કની પરીક્ષામાં 103 માર્ક્સ આવવા આપણા દેશમાં પોસિબલ છે, કંઈ બી થાય, બરાબર? એ કહેવાય નહીં, નહીં એવું નહીં થાય, મજાક હતો, સિરિયસલી નહીં લેતા. તમે આશા રાખશો કે મારો આવો આવે તો જો એક વસ્તુ અહીંયા શીખા કે સંભાવના છે ને, સંભાવના અશક્ય ઘટના હોય ને એનો જવાબ શું આવે? એટલે સંભાવનાનો જવાબ 0 કરતા મોટો અથવા 0 કરતા મોટો અથવા શું આવી શકે? 0. આપણે એક્સ ના બદલે લખીએ PE, probability of event. PE means probability of event, બરાબર ને? ઘટનાની સંભાવના 0 અથવા જો આ 0 અથવા 0 થી મોટી, અને મોટા મોટી ઘટના શું આવે? 1 અથવા 1 થી નાની. સંભાવના 0 અને 1ની વચ્ચે જ આવે જવાબ. એનો મતલબ બીજો એમ થાય કે 0 ક્યારે આવે? અશક્ય ઘટના હોય ત્યારે. ચોક્કસ ઘટના હોય ત્યારે આન્સર શું આવશે? 1 આવશે. પણ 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 એક બીજી વસ્તુ યાદ રાખવા જેવી છે. સંભાવનામાં તમારા જે પણ જવાબ આવે, જો અપૂર્ણાંકમાં આવે ને, ઉપર શું કહેવાય? અંશ. નીચે શું કહેવાય? તો આ રીતે જ્યારે જવાબ આવે ને, અંશ એ છેદ કરતા નાનો જ હશે અથવા અંશ ઇક્વલ ટુ છેદ હોઈ શકે. અંશ અને છેદ સરખા હોઈ શકે. એટલે કહેવાનો મતલબ શું? 2ના છેદમાં 5 હોઈ શકે, 5ના છેદમાં 5 હોઈ શકે, પણ 7ના છેદમાં 5 નહીં હોઈ શકે. કેમ એવું? શું કહ્યું? આપણો આન્સર 0 અથવા 0થી મોટો, એટલે 0, 0.1, 0.2, 0.15, 0.35, 0.65, આવી કોઈ બી ઘટનાઓ આવી શકે. ખ્યાલ આવે છે બધાને? હવે 5ના છેદમાં 5નો મતલબ શું થાય?
એટલે આપણો જવાબ શું આવી શકે? એક આવી શકે. જવાબ શું આવી શકે? એક આવી શકે. ક્લિયર થાય છે? તો આપણે શું શીખા? ચોક્કસ ઘટના, અશક્ય ઘટના અને સંભાવના. હવે એક્ઝામમાં તમને આવું આવે, સાચું છે કે ખોટું? જો હમણાં જ સાચું બોલી દીધું, તો એક્ઝામના પ્રેશરમાં સાચું જ બોલ. તમે આ સિમ્બોલ તો જુઓ, અહીંયા લેસ ધેન ઇક્વલ ટુ છે, અહીંયા ખાલી લેસ ધેન છે, એટલે ઉતાવળમાં આપણે એને સાચું લખી દઈએ, જે ખરેખર શું છે? બીજું, તમને ઓપ્શનમાં આવું આવે છે. હવે આમાંથી કયો આન્સર સંભાવના માટે સાચો હોઈ શકે ને કયો ખોટો હોઈ શકે? લોજિક વાપરો. મેં તમને લોજિક સમજાવ્યું પ્રમાણે. આ ચલો, તમે મને કીધું કે આ આન્સર છે, મને જણાવો આ કેમ નથી? એક કરતા મોટો છે. આ કેમ નથી? નેગેટિવમાં બી સંભાવના પોસિબલ નથી. આ કેમ નથી? એક, ચલો આને જરાક બીજી રકમ, 1.5, એટલે એક કરતા કેવું બતાવે છે? મોટું બતાવે છે. બરાબર છે? એક કરતા મોટું બતાવે છે. ક્લિયર થઈ જાય છે? ક્લિયર? ચાલો નેક્સ્ટ. હવે સંભાવનાને આપણે આજે લખ્યું હતું એના વિશે થોડું સમજી લઈએ. પ્રોબેબિલિટી ઓફ ઇવેન્ટ, ઘટના ઉદ્ભવે તે માટેના પ્રયત્નોની સંખ્યા અને છેદમાં પ્રયત્નોની કુલ સંખ્યા. એટલે સર, ધારો કે હું પાસો નાખું છું તો એમાં ટોટલ કેટલી પોસિબિલિટી આવશે? એક આવી શકે, બે આવી શકે, ત્રણ આવી શકે, ચાર આવી શકે, પાંચ આવી શકે, છ આવી શકે, સાત, આઠ, નવ નહીં આવે. એટલે એમાં નીચે શું આન્સર આવશે આપણો? એમાં નીચે શું આવી શકે આપણો આન્સર? છ. સિક્કા ઉછાળું તો કેટલા આવી શકે નીચે? એક સિક્કો ઉછાળું તો કઈ કઈ બે ઘટના આવી શકે? એક છાપા આવી શકે ને એક શું આવી શકે? કાંટા આવી શકે. પાક્કું? પત્તાની રમતમાં કેટલી ઘટના આવી શકે? કેટલા પત્તા આવે? તો નીચે 52 આવી શકે. એટલે એવરેજ 50. પછી દાખલા પ્રમાણે અમુક વાર આપણા નીચેની ઓપ્શન્સ ઘટે. ઉપર શું છે? ધારો કે એમ કહું કે પાસો ઉછાળીએ આપણે, પાસો ડાયસ, તેની અંદર નીચે છ આવે તો ઉપર શું આવે? તો ઘટના ઉદ્ભવે તે માટેના પ્રયત્નોની સંખ્યા. એટલે સર, એનો મતલબ થાય કે ભાઈ, પાસા પર છ આવવાની સંભાવના. છ કેટલા વાર આવી શકે? તો ઉપર શું આવશે? એક. નીચે શું આવશે? છ. ઉપર અંશ નાનો અને છેદ, યાદ રાખવાનો, અંશ નાનો, છેદ. કેમ એવું આવવું જોઈએ? કારણ કે આપણો જવાબ ઝીરો અથવા ઝીરોથી મોટો, એક અથવા એકથી નાનો આવે છે. તેમાં છે, 18મી સદીમાં ફ્રેન્ચ પ્રકૃતિ શાસ્ત્રી કોમ્ટ દ બફકને, રાઈટ, એણે છે ને આટલી વાર આ શું ઉછાળેલા? સિક્કો ઉછાળેલો 4040 વાર, ને એમાંથી છાપા કેટલી વાર આવ્યા? 2000. તેની સંભાવના કંઈક આવી પોઈન્ટમાં કન્વર્ટ કર્યું તો એ જ પ્રમાણે બ્રિટનના જે ઈ કેરીચે પણ એવી જ પ્રયોગો કર્યા, 10,000 વાર પાસે સિક્કો ઉછાળ્યો. હવે તમે સર કેમ ઉછાળ્યો? તો ફ્રી હતા એટલે નહીં, એ લોકો કોઈ પ્રયોગ કરી રહ્યા હતા. આપણે ફ્રી હોઈએ તો શું કરીએ? રીલ્સ જોઈએ. અને હોશિયાર માણસ શું કરે? ફ્રી હોય ત્યારે પોતાને અપગ્રેડ કરે. પોતાને શું કરે? અને જે ફ્રી ટાઈમમાં પોતાને અપગ્રેડ કરે એના વિશે જ પછી આપણે ભણીએ. સમજી ગયા? આંકડાશાસ્ત્રી કાર્લ પિયર્સને પણ એવું જ કર્યું, 24,000 વાર ઉછાળ્યું. તો તમે જો બધાનો જવાબ ઓલમોસ્ટ 0.5, 0.5, 0 પોઈન્ટ એવું કંઈક શક્યતા આવી, સંભાવના આવી, બરાબર? આના વિશે આપણે જોયું. હવે આગળ એક વસ્તુ સમજીએ કે આપણે જ્યારે કોઈ પણ પ્રયોગો કરીએ છીએ તો દરેક પ્રયોગની અંદર અલગ અલગ ઘટનાઓ શક્ય છે. અલગ અલગ શું શક્ય છે? હવે શક્ય ઘટના હતી જેના માટે આપણે એમ કહીએ કે probability of event, probability of event, બરાબર છે? એ કઈ ઘટના છે આપણા માટે? શક્ય ઘટના છે. કેવી ઘટના છે? શક્ય. અથવા એને આપણે પ્રાથમિક ઘટના કહીએ. અને એની સાથે એક બીજી ઘટના આવે, પૂરક ઘટના, PE bar, PE plus PE bar. એ કેવી ઘટના કહેવાય છે? પૂરક ઘટના. ધારો કે ઈ, આને કહેવાય ઈ છે અને આને કહેવાય ઈ નહીં. એટલે સર ધારો કે આ ક્લાસની અંદર ટોટલ 20 સ્ટુડન્ટ છે. કેટલા સ્ટુડન્ટ છે? એમાંથી 12 હાજર, 13 હાજર છે. કેટલા હાજર છે? તો આ ઈ છે, ઈ નથી એટલે કે પ્રેઝન્ટ નથી એવાને શું કહીશું આપણે? પીઈ બાર. તો કેટલા એબસન્ટ છે? અને જો આમાં છે ને મગજ સિમ્પલ છે, ટોટલ કેટલા હતા, કેટલા પ્રેઝન્ટ છે? 20માંથી 13 જાય તો કેટલા એબસન્ટ છે? 7ના છેદમાં આ પીઈ નથી. હવે આપણે બેનો સરવાળો કરીએ, 13ના છેદમાં 20 વત્તા 7ના છેદમાં 20, તો 13 વત્તા 7ના છેદમાં 20ના છેદમાં 20. તેનો મતલબ શું થાય? આ શું હતું? પીઈ હતું. આ શું હતું? પી બાર હતું. બેનો સરવાળો કરે તો જવાબ શું આવ્યો?
યાદ રાખજો. શું આવ્યો જવાબ? એક આવ્યો. એટલે કોઈ પણ ઘટના માટે પીઈ પ્લસ પીઈ બાર. હવે આ પી એ પણ હોઈ શકે, પી એ બાર હોઈ શકે, પીબી હોઈ શકે, પીબી બાર હોઈ શકે, પીસી હોઈ શકે, પીસી બાર હોઈ શકે. હવે તમને આની મદદથી પણ એક દાખલો આવે, આવે ને આવે જ. ફોર એક્ઝામ્પલ, અહીંયા હું તમને કહું છું કે P A plus P A bar equal to 1 છે, રાઈટ? તો પી એ બરાબર વન માઇનસ પી એ બાર, આવું પણ થઈ શકે, અથવા પી એ બાર બરાબર વન માઇનસ શું થઈ શકે? પરીક્ષામાં આમાં પણ તમને ખરું ખોટું પૂછાય, તો આમાં શું આવે? પી એ બાર માઇનસ વન આપી દે, એટલે આપણે લખી દઈએ ખરું. એટલે એક એક વસ્તુને શું કરો? એનાલાઇઝ કરો. આ આવી રીતે થઈને સમીકરણનો નિયમ છે. આ બરાબરની પેલી બાજુ જાય તો એકની પાછી માઇનસ, અથવા આગળ લખો તો માઇનસ પી એ પ્લસ વન આવવું જોઈએ. એટલે અમુક વાર તમને આ કન્ફ્યુઝ કરવા માટે એવું પણ આપી દે કે PA equal to minus PA bar plus one, તો આ બી રાઈટ છે. એટલે તમારા મેથ્સની એક એક વસ્તુ, આ ઇન્ટીજર ચેપ્ટર, સમીકરણ ચેપ્ટર, એનું મિશ્રણ છે, એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ, બરાબર છે? સમીકરણ ખ્યાલ આવ્યું? હવે તમને એમ કહેવામાં આવે છે કે ભાઈ, પીએ બરાબર ત્રણના છેદમાં સાત, તો પીએ બાર શું આવશે? બોલો, પીએ બરાબર ત્રણના છેદમાં સાત, તો પીએ બાર શું આવશે? સિમ્પલ, મેં કહ્યું ને, સાતમાંથી આ ત્રણને માઇનસ કરો, કેટલા આવશે? ચારના છેદમાં. પણ તમને એમ કહેવામાં આવે કે પીએ બરાબર 0.35, તો પીએ બાર શોધો. તો પીએ બારનું સૂત્ર આપણી પાસે આ છે, એટલે આમાંથી પણ કરી શકાય. પણ PA bar equal to one minus શું આવે? પીએ. વન માઇનસ પીએ એટલે ઝીરો પોઈન્ટ. હવે આ બાદબાકીમાં બી ઘણા મારી દે લોચો, કારણ કે સુરતમાં લોચો ફેમસ છે, એટલે તમને બહુ ગમે. તો 1.00 minus 0.35, તો આને અહીંયાથી કટ કરો, અહીંયા નવ, અહીંયા 10. ઘણા બધાની અંદર અવેરનેસ નથી, એટલે ઝીરો પોઈન્ટ, આ તમારો આન્સર. એટલે મેં જે તમને આ બધી વસ્તુ કહી ને, આમાંથી તમને વન માર્ક્સનું એક ખરા ખોટામાં, એમસીક્યુમાં, હવે આટલા બધા માર્ક્સનું ચેપ્ટર એટલે આવું બધું આવવાનું જ છે. એટલે હવે પછી સંભાવનામાં શું ધ્યાન રાખવાનું કે સેમ ડે સેમ વસ્તુ તમને આવડવી જોઈએ. સંભાવનામાં થોડું ખ્યાલ આવ્યું? શક્ય ઘટના, શક્ય ઘટનાનો આન્સર, એટલે ચોક્કસ ઘટનાનો આન્સર શું આવશે?
અશક્ય ઘટનાનો આન્સર શું આવશે? ઝીરો. સંભાવના કોની વચ્ચે પોસિબલ છે? 0 less than equal to p less than equal to 1. ખરા ખોટામાં જોવાનું. અંશ હંમેશા છેદ કરતા નાનો. અંશ અને છેદ સરખા પણ હોઈ શકે, પણ અંશ મોટો ના હોઈ શકે. અંશ શું ના હોઈ શકે? ક્લિયર થાય છે બધાને? ચલો, આમાં તમને કોઈ પ્રશ્ન ખરો? નહીં? તો પહેલા આટલું લખી કાઢો.